નમસ્કાર ખેડૂત મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત એકવીસમાં હપ્તો હજી પણ તમને નથી મળ્યો તો શું ખરેખર હવે ચાર દિવસનો સમય બાકી છે તો તમને બે હજાર રૂપિયાનો હપ્તો મળી જશે કે કેમ આ સાથે હવે શું તમારે કરવું પડશે કે જેથી કરી પીએમ કિસાન યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરાવવા આપેલા જે બે નંબર છે એ નંબરના કાર્ડને માધ્યમમાં લોકેશન અંતર્ગત અપડેટ ન આવ્યું હોય તો સારું અત્યારે ગુજરાત રાજ્ય ઉપર ભેરવ ગુજરાત ઉપરથી ભારેથી અતિભારે દર્શાવવામાં આવેલી માહિતી છે અને આ વાતાવરણની અસર ગુજરાતમાં બેથી ત્રણ દિવસ માટે રહેવાની શક્યતા અત્યારે દર્શાવવામાં આવી રહી છે ચોક્કસપણે વાતાવરણ બદલાઈ જાય પરંતુ જે એરટેલના એક્સ્ટ્રીમ છે એક્સ્ટ્રીમના મોડ્યુલ પ્રમાણે જે ચાર્જ છે એ લગભગ ચાર હજાર છે જે વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી આપવામાં આવતી હોય તો એમને બે હજાર આપવામાં આવ્યું છે હવે ઘણા બધા લોકેશન છે એ આપણે સાવચેતી રાખી આગળ વધવાના છે ગુજરાતમાં પણ ભારે પવનો સાથે વરસાદની આગાહી હોઈ શકે વાતાવરણની અંદર પલટો આવતો જોવા મળી શકે ગુજરાત ઉપર ભેરા બે મેંગો અને વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી આપવામાં આવી હોય એ પ્રકારે જ્યારે પણ તમે એકવીસમાં હપ્તા માટેની રાહ જોઈને બેઠા હોય કે ત્યારે પીએમ કિસાન યોજના અંતર્ગત સ્વનિધિ યોજનાનો લાભ છે એવા લોકોને જ આપવો જોઈએ કે જેથી દરેક લોકો સાથે હરીમળીને રહે પહેલાંના જે કંઈ પણ લોકેશન હોય એ લોકેશન હવે પૂર્ણ કરીએ ત્યાર પછી હવે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત એકવીસમાં હપ્તાની રાહ જોઈને બેઠા છે એવા ખેડૂત મિત્રો માટે હેલ્પગાર સાગીદ થઈ તો બે હજાર રૂપિયાનો એકવીસમાં હપ્તો તમારે મેળવવો છે તો શું કરવું પડશે સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર જણાવીશું ચાર ચાર દિવસો હવે બાકી રહ્યા છે બે હજાર રૂપિયાનો એકવીસનો હપ્તો હજી પણ મળ્યો નથી નહીં મિત્રો દિવાળી તહેવાર નિમિત્તે દિવાળીના આગલા દિવસે પણ પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગતનો હપ્તો છે જેમાં થઈ જવો જોઈએ આ પહેલાં અગાઉ ત્રણ રાજ્યોની અંદર ખેડૂતોને બે હજાર રૂપિયા આપી દેવામાં આવ્યા છે એકવીસમાં હપ્તો અગાઉ આપી દેવામાં આવ્યો છે જેમાં મિત્રો ઉત્તરાખંડ છે માપકે જો મિત્રો પંજાબ છે હરિયાણા છે અને ખાસ કરીને હિમાચલ પ્રદેશ છે તો આ ત્રણ રાજ્યોના ખેડૂતોને બે હજાર રૂપિયાનો એકવીસમાં હપ્તો અગાઉ આપી દેવામાં આવ્યો આ પછી જમ્મુ અને કાશ્મીરના ખેડૂતોને પણ બે હજાર રૂપિયાના હપ્તા વિશેની યોજનામાં છે એ આવરી લેવામાં આવ્યા છે જેના અત્યારે છવ્વીસ હજાર જેટલું બિલ બનતું હતું તો આ દરેક માહિતી અને દરેક અપડેટ છે તમને લાઈવ ટેલિકાસ્ટ પડવી પડશે વાતાવરણની અસરના કારણે કોઈપણ પ્રકારનું હેડસેટ છે ચાલશે નહીં તો આ અંગે છે તમારું શું કેવું છે નીચે બોક્સમાં જણાવી દેજો વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી છે એ માહિતી ન હોય વાતાવરણની અંદર અસર છે એ બદલી જતી હોય છે તો આ દરેક માહિતી અને દરેક આગાહી તમને આજના વિડીયોની અંદર જણાવીએ તો મિત્રો અત્યારે જે માહિતી મળી રહી છે એમાં પીએમ કિસાન યોજના અંતર્ગત એકવીસમાં આપતાની રાહ જોઈને બેઠેલા ખેડૂતોને હવે સૌપ્રથમ પ્રથમ છે શું દર્શાવવાનું છે તો એમને પોતાના જે ખેડૂતોને હોય એ દિવાળી પહેલાં ખેડૂતોને મોટી ભેટ આપવાની છે તેમાં એકવીસમો હપ્તો છે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા થવા જઈ રહ્યો છે ખેડૂતભાઈઓ માટે સારા સમાચાર આવી ગયા છે કરોડો ખેડૂતો જેમની રાહ જોઈને બેઠા છે એમને હવે પીએમ કિસાન યોજના અંતર્ગતમાં એકવીસમો હપ્તો છે એ આપી દેશું આ સાથે ખાતામાં બે હજાર રૂપિયા છે એ આવ્યા છે કે નહીં એ તમે ચેક કરી લેજો તમારી ભૂલના કારણે બીજાના એકાઉન્ટમાં તો જતા નથી રહ્યા તો દરેક અપડેટ અને દરેક માહિતી છે આજે ચેક કરી લેજો તો ખાસ કરીને અત્યારે વર્ષોથી ખેતીથી બેકાબુ થયેલા જે લોકો છે એમને અત્યારે હવે છે એ ખ્યાલ પડશે તો આ અંગે મિત્રો હવે વર્ષોથી ખતીની આસપાસ જે વાહન ચાલકો છે એમને આર્થિક રીતે મદદ મળી છે તો કેન્દ્ર સરકાર દ્વારા પણ અત્યારે હાલ પીએમ કિસાન યોજના અંતર્ગત છે માત્રતા ધરાવી દીધી છે એકવીસમાં મા જે છે ડાયામીટરના માપની નાખવાના એકવીસ ડાયામીટર સુધી છે એ ખેંચવાનું કીધું પરંતુ અત્યારે જે થેરી કરાલે છે તેરીકર વધારે પડતી આકારવી પણ છે એ જાણકારી મેળવશું તો અત્યારે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવ્યો છે તો આ રજિસ્ટ્રેશન આ મોબાઈલ નંબરથી જ તમને છે એ આવતી આવશો તો જ તમને છે આ યોજનાનો લાભ મળશે અને પીએમ કિસાન યોજના અંતર્ગત બે હજાર રૂપિયાના આપતા છે એ જાણકારી સ્વરૂપે માહિતી આગળ અને પાછળ મોકલી દેવી તો આ અંગે છે અત્યારે વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી છે એ માહિતી આપણે જાણી લેશું તો આ યોજના અંતર્ગત પીએમ કિસાન યોજનાનો લાભ છે એ તમે મળી શકશો વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી આપવામાં આવે છે એ એક્સપર્ટથી પણ આજે આપણે જાણી લઈશું તો પીએમ કિસાન યોજના અંતર્ગત હવે ખેતીના કામો કરતા જે ખેડૂતભાઈઓ છે એમને બે હજાર રૂપિયાના હપ્તા વિશે ટૂંક જ સમયની અંદર ખ્યાલ હતો પરંતુ હવે ફરી વખત બદલાણો છે ને પીએમ કિસાન યોજનાનો લાભ છે તમને ટૂંક સમયની અંદર મળ્યો કે નથી મળ્યો એ પણ જાણવું જરૂરી છે તો આ હપ્તો અત્યારે મળ્યો નથી હવે બે હજાર રૂપિયાનો હપ્તો છે આપણે ગોતીશું તો પીએમ કિસાન યોજના અંતર્ગત બે હજાર રૂપિયાના આપતા વિશે એકવીસમો હપ્તો છે ખેડૂતોના ખાતામાં તાત્કાલિક જમા થઈ શકે કારણ કે હવે સરકાર તરફથી અત્યાર સુધી જો વીસ હપ્તા ટ્રાન્સફર કર્યા હોય તો એકવીસમો હપ્તો દસ કરોડ ખેડૂતોને છે જમા કરી આપવામાં આવવો જોઈએ તો બે હજાર રૂપિયાના હપ્તા વિશે છે થોડીક વધારે આપણે માહિતી મેળવી તો વર્ષોથી ખેતી કરતા આપણા અન્નદાતાઓને આર્થિક મદદ મળી રહે એ માટે કેન્દ્ર સરકાર દ્વારા પીએમ કિસાન યોજનાની જે જાહેરાત કરી છે અને પીએમ કિસાન યોજના ચલાવે છે આ યોજના હેઠળ દર વર્ષે આર્થિક રીતે છ હજાર રૂપિયાનો હપ્તો ખેડૂતોના ખાતામાં આપણે નાખી દેવો પડે તો જ તમે છે એ આ યોજનામાં આગળ વધી શકો અને ઊભી શકો તો એક લોકો પીએમ કિસાન યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરાવો અથવા તો ફોર્મ ભરો તો એક દિવસની અંદર વીસ હજાર રૂપિયા સુધી છે એ તમે ટ્રાન્સફર કરી શકો છો હવે પીએમ કિસાન યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવ્યા પછી પણ તમારે બે હજાર રૂપિયાનો હપ્તો જાણકારી સ્વરૂપે મેળવવો હોય તો એ તમે જમા કરાવી શકો છો નહીં તો તમારો હપ્તો છે તમારા બેંક એકાઉન્ટમાં જમા થાય છે ડાયરેક્ટ ડીબીટીના માધ્યમથી ટ્રાન્સફર થાય છે તો એ પણ એક સાવચેતી રાખવી હવે મિત્રો પીએમ કિસાન યોજના અંતર્ગત હાઇલાઇટ શું છે તો આ યોજનાનું નામ છે પીએમ કિસાન યોજના પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના ને મુખ્ય લાભ છે વાર્ષિક છ હજાર રૂપિયાનો હપ્તો જેમાં દર ત્રણ મહિને એક બે હજાર રૂપિયાનો હપ્તો ખેડૂતો તરફથી આપવામાં આવે છે આ સાથે કયો હપ્તો અપેક્ષિત છે તો એકવીસમો હપ્તો છે એ અપેક્ષા રાખવામાં આવી છે કે બેથી ત્રણ દિવસની અંદર આ હપ્તો છે એ જમા થઈ જાય ને વાતાવરણની અંદર કોઈપણ પ્રકારના મોટા ફેરફાર કે વિઘ્નો છે એ બાંધ કરી નાખી તો હાલ પૂરતી મિત્રો આ જે યોજના છે એ યોજનાનો હપ્તો ઓક્ટોમ્બર અથવા તો નવેમ્બર મહિનાના અંત સુધીમાં તમારા બેંક એકાઉન્ટમાં જમા થાય તો આ અંગે તમારું શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને પીએમ કિસાન યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરાવેલા ખેડૂતોને હવે પીએમ કિસાન યોજનાનો લાભ ક્યારે મળશે તો સામાન્ય રીતે આ યોજના હેઠળ દસ કરોડ ખેડૂતોને એમના બેંક એકાઉન્ટમાં છે એ જમા કરાવી દેવા પડશે તો બેંક એકાઉન્ટ સાથે વેધર એનાલિસિસના એક્સપર્ટ છે એ માહિતી મેળવવી તો સામાન્ય રીતે પીએમ કિસાન યોજના અંતર્ગતનો ચા આપતો છે ચાર મહિનાના અંતર ઉપર આપવામાં આવે છે રિલીઝ કરવામાં આવે છે છેલ્લે છેલ્લે વીસમો હપ્તો છે ઓગસ્ટ મહિનામાં જારી કરવામાં આવ્યો હતો આ પ્રકારે અત્યારે વીસમો અને એકવીસમો હપ્તો છે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા થઈ જશે સામાન્ય રીતે આ હપ્તાની રકમ છે એ બેંક ખાતામાંથી આપણે મોકલવી પડશે તો પીએમ કિસાન યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરાવતી હોય બેંક ખાતામાંથી જે રકમ ટ્રાન્સફર થાય છે એ માત્ર ને માત્ર ડીબીટીના માધ્યમથી જમા થતી હોય છે હવે મિત્રો પાંચક વર્ષ સુધીનો સમયગાળો લાગી ગયો છે આ યોજના અંતર્ગત હજી પણ રૂપિયાનો ફેરફાર થયો નથી બાકી બીજી યોજનાઓ જુઓ તો આમાં ગુજરાત નજીકના જે ચાર રાજ્યો છે એમાં પીએમ કિસાન યોજના અંતર્ગત જે દસથી બાર ખાતા છે પરંતુ ગણે કોની ભાજપ સરકાર ભાજપ સરકાર દ્વારા આ દિવાળી છે તમને દરેકને ઠંડા પાણીની છે એક એક કૂટડી આપશું તો દરેક પાણીઓ છે એ અત્યારે પી લેવું અને ત્યાર પછી વાતાવરણની અંદર ફરી વખત કામ ધંધે લાગી જવું કે પીએમ કિસાન યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરાવી બે હજાર રૂપિયાનો હપ્તો મળી જાય તો આ ભૂલ તમે કરશો તો તમારો હપ્તો પાછો છે અટવાઈ જશે અથવા તો બે હજાર રૂપિયાનો હપ્તો પાછો છે એ ખેંચાય લેવાશે આ ભૂલ કઈ કઈ છે તો ઘણી વખત એવું બનતું હોય કે ખેડૂતોના ખાતામાં પૈસા આવતા નથી અને તેઓ ચિંતામાં મુકાઈ જાય છે મોટા ભાગના એવો એક આ મુખ્ય કારણ દર્શાવ્યું છે જે કારણો નીચે પ્રમાણે છે પહેલું છે કેવાયસી સ્ટેટસ જો તમે કેવાયસી સ્ટેટસ ચેક નહીં કરાવો અને વેલિડેશન ગણાશે નહીં તો તમારો બે હજાર રૂપિયાનો હપ્તો બીજો પણ છે એ આપણે માન્ય ગણવો જરૂરી છે ત્રીજું છે મિત્રો બેંક એકાઉન્ટ સાથે આધાર કાર્ડને લિંક કરવું બેન્ક એકાઉન્ટને આધાર કાર્ડ સાથે સીડિંગ કરવું જેને કારણે છે તમારા હપ્તા ડાયરેક્ટ બેંકમાંથી મળી જાય અને બેંકમાંથી તમે ઉપાડી શકો અને આ સાથે સાથે તમે આધાર ઓથેન્ટિકેશન દ્વારા પણ તમને આ યોજનાની અંદર છે લાભ મેળવો જે લાભ આપણે ગુજરાત રાજ્યમાં મેળવતા હોય વેધર એનાલિસિસના એક પાળીએ છીએ એક પાળી છે એ જરૂર કરેલી છે તો આ પ્રકારે બીજી પણ માહિતી થઈ જાય અને અત્યારે જે આપણે માહિતી મેળવી છે એવા કોઈ પણ લોકો હોય ને ખાસ કરીને સાવચેતી માટેની અભ્યાસ છે આપણે કરીશું અને આ પ્રકારની માહિતી છે તમને વર્લ્ડ આખામાં ગુજરાત આખામાં છે કાંઈ પણ જગ્યાએ જોવા નહીં મળે